રામ રામ બધાને, સીતારામ. આપણા નવા વિડીયો બધાને સ્વાગત છે. 6 વાગ્યા અટાણે સાંજના, સવારના અટાણે ધૂળ હારતા હતા. હવે અટાણે ખાતર ભરવા જવાનું છે. કાલે જ્યાં હુક તોડે નાખ્યો તો ટ્રેક્ટરનો, એટલે પાછો વિડીયો નહોતો બનાવ્યો, અટાણે બનાવવા આવ્યો. કાલે જ્યાં આપણે સ્ટન્ટ બહુ કર્યા નથી, વિડીયો ઓલો ટ્રેક્ટરનો હુક તોડે નાખ્યો હતો ટોલીનો. કાલે ઓલું નવા તળમાં મુહૂર્ત કર્યું હતું ને, જો આ હુક તોડે નાખ્યો હતો, પાછો કરાવી વાયરા. એ અટાણે આપણે ખાતર ભરવા જવાનું છે, તો હાલો જઈએ એવું ખાતર ભરવા. હાલો પૂગી ગયા આપણે ટ્રેક્ટર લઈને ખાતર ભરવા. તો બસ મશીન જો અહીંયા પૂગવા આવ્યું, પૂગે એટલે આપણે ખાતર ભરવાનું ચાલુ કરીએ. જો અહીંયા ધૂળ પડી, જો આ મશીન આવે ગયું, હાંભા ખેતરમાં ભરવાનું છે. ટ્રેક્ટર આવે જ તો વાહે. હાલો મશીન આવે ગયું. હા, આપણું ટ્રેક્ટર હવે કરીએ ચાલુ ભરવાનું. ભાઈ બહુ મોડો આવ્યો એટલે થોડીક વાર લાગી. ભાઈ કીધું તો 6 વાગ્યાનું ને આવ્યો સાઈડ 7 વાગે. હજી મજૂર તો આવ્યા ને. પેલો વાળો રામ મામા નો આવે કો ના, રામ મામા ઉતરે. મશીન કોઈને હાંકવાનું હોય તો ફોન કરો, મોબાઈલ નંબર આપેલ છે એના નીચે. આપણો વારો આવે કો ભરવાનો, જો આપણા ટ્રેક્ટર ભરે. કાકા કી હે? આજે કાકો ટ્રેક્ટર લઈને પુગાયો, કીધું ને ટ્રેક્ટર આવે જેવા હે. મોટે બકડી કામ ચાલુ થઈ ગયો. જો જો સડે ગો ઓકે ને યાર રામ જીવા.
મારે નો સડે ભાઈ, મારે
તારે તો ગોલી થતું જાય કાકા.
ભરાઈ ગયું ખાતર. જો એવા છેલ્લો ફેરો હે, ભરી દઈએ એટલે આગળ ખાલી કર્યો એટલે લઈ રહ્યા આપણે. સવારે ખાતર પાછું. હાલો, ખાતર ભરાઈ ગયું, હવે જઈએ ઘેર પાછા. 10 ફેરા નાખી દીધા. ત્રણ ટ્રેક્ટર હતા એટલે વેરું પૂરું થઈ ગયું, નકર વાર લાગે છે.